ચૂંટણીનું એલાન થઈ ગયું છે. બિહારમાં બે તબક્કામાં થશે મતદાન. બિહારમાં 6 અને 11 નવેમ્બરે મતદાન છે. 14 નવેમ્બરે યોજાશે મતગણતરી. કુલ 243 બેઠકો પર 7.5 કરોડ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાંથી 14 લાખ લોકો પહેલીવાર મતદાન કરવાના છે. બિહાર વિધાનસભા ચૂંટણી પ્રક્રિયા 40 દિવસ સુધી ચાલશે. જે હાલમાં જાણકારી છે તે પ્રમાણે 6 નવેમ્બરે પહેલા તબક્કાનું મતદાન થશે. 243 બેઠકમાંથી પહેલો તબક્કો જે છે તે છઠ્ઠી તારીખે, 6 નવેમ્બરે મતદાન કરશે. બાકી જે રહેલી બેઠકો છે તે 11મી તારીખે મતદાન કરશે અને આ બે તબક્કામાં મતદાન પૂર્ણ થયાના 3 દિવસ બાદ, એટલે કે 11 તારીખે મતદાનનો બીજો તબક્કો પૂર્ણ થશે અને 14 નવેમ્બરે મતગણતરી કરવામાં આવશે, એટલે કે પરિણામ આવી જશે. તો જાહેરનામું પ્રસિદ્ધ 10 ઓક્ટોબર, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, એટલે ઉમેદવારો 17 ઓક્ટોબર સુધી પોતાનું ફોર્મ ભરી શકશે. ફોર્મ ચકાસણીની તારીખ 18 ઓક્ટોબર નક્કી કરવામાં આવી છે અને ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ જે છે તે 20 ઓક્ટોબર નક્કી કરવામાં આવી છે. 20 ઓક્ટોબરથી 6 નવેમ્બર, એટલે કુલ 15થી 16 દિવસનો સમય પહેલા તબક્કાના મતદારોને રીઝવવા માટે ઉમેદવારોને મળશે અને ત્યારબાદ બીજો તબક્કો, એટલે કે મતદાન જે 11 નવેમ્બરે થવાનું છે બીજા તબક્કાનું, તેમાં જાહેરનામું પ્રસિદ્ધની તારીખ 13 ઓક્ટોબર, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20 ઓક્ટોબર, ફોર્મ ચકાસણીની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર અને ફોર્મ પરત ખેંચવાની 23 ઓક્ટોબર જે છે તે તારીખ રાખવામાં આવી છે. એટલે કે અહીંયા પણ ઉમેદવારોને 15થી 20 દિવસનો સમય મળશે કે જે પોતાના પરિણામને બદલવા માટેના પ્રયાસ કરી શકે છે. 14 નવેમ્બરે બિહારની ચૂંટણીનું પરિણામ જે છે તે આવશે. 14 નવેમ્બરે એનડીએ વર્સિસ અત્યારના જે ઇન્ડિયા ગઠબંધન સામે ઊભું થયું છે તેને લઈને આ ચૂંટણી યોજાવાની છે. એનડીએ તરફથી સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે જે તમામ વાતો નીતિશ કુમારને લઈને છે તે સ્પષ્ટ છે કે એનડીએનો ચહેરો નીતિશ કુમાર હશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાનીમાં આ ચૂંટણી ત્યાં આગળ લડાતી જોવા મળશે, પરંતુ ભાજપમાંથી તમામે તમામ ઉમેદવારો પણ એ સ્પષ્ટ કરી ચૂક્યા છે, જે નેતાઓ ચર્ચામાં હતા તે પણ સ્પષ્ટ કરી ચૂક્યા છે કે આ ચૂંટણી એનડીએ લડી રહ્યું છે તો તેમનો ચહેરો જે છે તે નીતિશ કુમાર હશે.
बिहार के चुनाव दो फेजेस में होंगे। पहले फेज के डेट गैजेट नोटिफिकेशन 10 तारीख को आएगा, दूसरे का 13 को। Last date of making nominations पहले फेज की 17 को होगी, दूसरे की 20 को। स्क्रूटनी 18 और 21, विड्रॉल की आखिरी तारीख 20 अक्टूबर और 23 अक्टूबर और date of poll 6 November Thursday और दूसरा 11 नवंबर ट्यूसडे। काउंटिंग 14 नवंबर को होगी और पूरी चुनावी प्रक्रिया 16 नवंबर तक समाप्त कर।
અને સમાચાર ઉપર નજર કરીએ, શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ આવતા નબળું પડશે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં અત્યારથી વરસાદી માહોલ છવાઈ ગયો છે. કાંકરેજ સહિત ઓગડ પંથકમાં વરસાદી ઝાપટા પડ્યા છે. આકોલી, થરા, ઉમરી, રતનપુરા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. ધાનેરા પંથકમાં વરસાદી માહોલ હજી પણ યથાવત છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ચિંતાની વાત ચોક્કસથી છે, વરસાદ જે છે તે હાલમાં જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જે છે તે ફરી એક વખત નજરે પડી રહ્યો છે. શક્તિ વાવાઝોડાની અસરના કારણે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી આ પહેલા જ હવામાન વિભાગ કહી ચૂક્યું છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કિશોર પાસેથી મેળવીશું. શું સમગ્ર પંથકની પરિસ્થિતિ છે કિશોર?
મહત્વની વાત કરીએ સિદ્ધાર્થ, તો જે રીતે શક્તિ વાવાઝોડાની અસર છે તે અસર પણ અત્યારે જે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહી છે. જિલ્લા મથક palanpur સહિત બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને palanpur શહેરી વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ધાનેરા, ડીસા તરફ પણ વરસાદ માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત વાવ થરાદ કરીએ તો વાવ થરાદ જિલ્લાના પણ કેટલાક જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આમ જે શક્તિ વાવાઝોડાની અસર છે તે અસર બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ કિશોર. વર્ગ 4ના કર્મચારીઓને સરકાર આપશે બોનસ. રાજ્ય સરકાર વર્ગ 4ના કર્મચારીઓને દિવાળીની ભેટ. કર્મચારીઓને રૂપિયા 7,000ની મર્યાદામાં અપાશે બોનસ. વર્ગ 4ના અંદાજે 16,921 કર્મચારીઓને મળશે આ લાભ. હમણાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે વર્ગ 4ના જેટલા પણ કર્મચારીઓ છે સરકારી, એ તમામ સરકારી કર્મચારીઓને બોનસનો લાભ આપવામાં આવશે. રાજકોટથી સમાચાર, કાર ચલાવતા બાળકનો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વિડીયો બનાવી શેર કર્યો છે. રાજકોટના રૈયા રોડ પરનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. સ્ટીયરિંગ પર ઊભા ઊભા કાર ચલાવતો હોવાનું નજરે પડ્યું છે. કારમાં બાળકની પાસે વૃદ્ધ પણ બેઠા હોવાનું નજરે પડ્યું છે. News18 Gujarati viral વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે આ રાજકોટનો જ વિડીયો છે અને રાજકોટના રૈયા રોડ વિસ્તારની અંદરનો આ વિડીયો છે કે જેમાં એક જાગૃત નાગરિક તરફથી આ વિડીયો શૂટ કરવામાં આવ્યો છે. એક બાળક જે છે તે ગાડી ચલાવી રહ્યા હતા. કાર ચલાવવાનું બાળક અન્ય લોકોના જીવ જોખમમાં મૂકવા કેટલું યોગ્ય છે? ન્યૂઝ 18 ગુજરાતીના સવાલ છે, કારણ કે શોખમાં અને શોખમાં બાળકને તમે ગાડી તો ચલાવવા આપી, પરંતુ બાળકના હાથમાં સ્ટીયરિંગ આપવું કેટલું યોગ્ય છે? અન્ય લોકોના જીવને જોખમમાં મૂકવામાં આવ્યા છે તેનું શું? શું પોલીસ કાર્યવાહી કરશે? કારણ કે પોલીસને હજી આ ઘટના વિશે ખ્યાલ છે કે કેમ, એ પણ એક સવાલ અહીંયા આગળ ઊભો થઈ રહ્યો છે. અન્ય લોકોના જીવ જોખમમાં મુકાઈ ગયા છે. આ તમામની વચ્ચે વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા અંકિત પાસેથી મેળવીશું. અંકિત, સમગ્ર ઘટના શું ઘટી હતી, જે વિડીયો વાયરલ થયો છે, બધું શું જાણકારી છે વિડીયોને લઈને?
ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot શહેર પોલીસ કમિશનરેટ એરિયાની અંદર દિન પ્રતિદિન ફેટલના બનાવ છે તેમાં સતત વધારો છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો rajkot શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રૈયા રોડ છે ત્યાંનો હોવાનું છે તે સામે આવ્યું છે. સમગ્ર મામલે જોઈ શકાય છે કે સુઝુકી કંપનીની જે 7851 નંબરની કાર છે, આ કારની જે ડ્રાઇવિંગ સીટ ઉપર એક બાળક બેઠો હોય છે અને આ બાળક છે તે કાર ચલાવતો હોવાનો વિડીયો છે તે પ્રત્યક્ષદર્શીએ પોતાના મોબાઈલ ફોનની અંદર કેદ